આ પેલા હજી નહીં આયા, વાઘુજીને એવા આવશે, મને તો લાગે આવતા હશે.
બોલો. એવું?
હા, તાપ કરીને બે હાલ તો તાપ તો થાય.
હા હા, તાપે ઘણી વાર શું કરીએ તા?
હા, બીજું શું કરીએ? અને હું તો બળી ગયો.
હળગાવો કે પેલા લાકડો પર હળગાવો તો
અને યાર લાકડો તો હાલ આ તો મજા આવી.
આખો આ બધો હળગાવાનો જ છે, શું કરશે તારી?
કરશી શું કરશી? પછી બસ પછી ઓલવાઈ જાય વળી પાછું.
એ વાત સાચી.
તો પછી તો હાલ હેડો, આમાં વાઘુજી આવતા છે તો બધા તાપ છે. એક કાકો ભત્રીજો અને વાઘુજી ને બધા આવતા છે. એ રાતના તો જપતા ને ફોન કરીને બોલાયા તો શી આવશી યાર લબી.
ફરથી ફોન કરો, આ એટલે ફોન.
લાવજો. એટલે હવે કરું. એટલે આ તો નહીં પૂછું, અહીંથી લઈ યાર. હમ લે, એટલે પેલામાં કે શીખર બીજામાં. હલો, કેટલા હો? અરે તો જલ્દી જલ્દી આવો. જય માતાજી.
અલા ગો.
હા.
કાકા, હું જવા દો.
હા તારી
બોલો બોલો, ફોન આવ્યો, ફોન આવ્યો
કયો આવ્યો? લઈ લઈ લઈ, તું લઈ.
વાઘુબાનો.
હેલો, બોલો. ચાલ, હવે આવીએ હેડો, હાલ જ આવીએ. એ હા, હીરાપા બે હજાર બેઠા છે. એટલે આપણો જીગર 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 આ ગોટા વડાય છે લે, લોટા દે ગોટા ખડો. હવે આવીએ. લે ભત્રીજા, પોરકા ફેર હવે જવા દઈએ.
અલ્યા ભત્રીજા, પેલા ઉભા હેર્યા નહીં લે યાર, દાદા અરે બાબુજી.
હા, વાઘુબા થી આરે
અલે આ તારી અરે હા આયા બે લે, હા આઈ ગયા બસ.
આઈ ગયા વાઘુબા.
હું તો પેલા ભોળાઈ ગયા કે અમે બધા ભેગા બેઠા, એ બંધ કરજો, એક તો બંધ કરો.
લ્યો હા
એ પેલા ભોળાય મૂકો, બધા ભેગા બેઠા આપણે.
હા ત્યાં જઈએ હડો આપણે.
જીએ જીએ, પણ ઉભા થોડું કોમ હતું.
તું બોલો.
પેલી બગા ઓટો મારતો છું ને આપણે, એ પેલું ઈંડા વાયા છે, ભૂંડો ભૂંડો હોય ને હા કે આકોટા કરતા યાર.
એ સોય નહીં ચાવ હડો કી લે હડો લે હડો.
બીજો
હા બા તો ધોતું બોતું ચડી ગયું.
લડજી લાઈટ કરીએ તો
હડો.
લડો તાર હું આવું.
આજે
હા
હા હા
આ તમે જબર આવે છે બધું હવે.
એટલે આ તો પેલા વનું પણ આ ઈંડા પેલા ઈંડા અમે વાવડાય.
વાઘુબા, પતંગ લૂંટવાનું કોમ આવે એવું ધોકું વાળી.
હા હા
હાલ નહીં ઉતરે એટલે તો આપણો પતંગ જ લૂંટવો નહીં. હાલ મિલે આ તો સંતાઈ રાખવાનું.
હડો આપણે
ચાલ આવી જાઓ.
ચાહુ રે હડો તા.
લડો
હડો
કતરે લાગી
લડો,
પેલા ડાયજીને વાટ જોતા છીએ આપણે.
લે હડો.
આપણી બાજુ જવા દો. વાઘુબા, તમારે આબુ?
આવડત છે ને, આવડત છે ને,
અલ્યા પકડે હવે પકડે હવે.
વાઘુબા, તમારે આબુ?
આબાનું છે. હું હું હેડી આવ્યા.
એ જો એ જો લાવડો મને
મામલા તમે હેડી મારશો
હા,
અમે હડો ઓમ કરીને ઓમ.
કાકા. ને એની વહુ પટે બેઠા, વહુ પટે
અરે આ ડોહા જેવા બેઠા.
ઓમ બે હડો ઓમ.
હું
અરે આ ડોહા પઠે બેઠા તમે લે તમે જવા દો.
પડું ના ભયો, ઓ પડું ના પા પાળા ના કા
હો
તમે તો તો ભાજી જાય.
પુષ્પરાજ કરીને બેવાનું, પુષ્પરાજ કરીને.
લે આપણે પહોંચી જાય રે.
પેલો પાડો કાકા પડે.
અરે તા ઓ બાપા રે,
વાઘુબા, તમે કહેતો તો કે નાની વહુ પટે બેઠા પડે.
અરે તારી આપણે એવું કીધું તમે તા હા વાજુ તો હે.
પકડી ફોન. ઓ
અરે પેલા બોચા ભણો પેલા હડો ડાયજી બોચા.
તમે કહેતો તો એની વહુ પટે બેઠા
વાહ
બોય પડે તો.
પડે.
આ પોળાના હાડે તમે.
અરે
એની વહુ પટે બેઠા હતા. હું
હા
આ ડાયજી તો બાઈક ચલાવતા નહીં આવતું, હું તો પેલા ગોથું ખાઈ ગયો.
અલે આ અરે અરે પેલી પેલા વાળા ભોમરી એ બધા બેઠા જ અરે.
હું એને બેઠા હતા પડે બોલો.
અરે વાલે બધું ઓલવી રાખ્યું.
અલે તા બોલવાઈ ગયા યાર.
અલે હળગાવો
અલે તમે યાર
કાકા વળગો.
હડો લાલે હળગાઈએ ઠંડી વાય છે.
વાઘુબા, તમારો ફોન
લાવજો કાકા, લાકડો લાવ.
આ તમે યાર આયા ના એટલે યાર અમે તો લે બાજુ
અમે યાર હેડે તા આ વાઘુજી જોઈ લીધું બોલતું યાર દેખીએ બસ કી હેતરમાં ભૂડ આવી જોઈ.
ચમ હું શું કર્યું?
ભૂંડ કાઢવા જતા, ભૂંડ કાઢવા.
અરે આવું લઈ લો અરે ડોબચ્યા આ તો બેહવા લાયા. અલે આ લ્યો.
એટલે આ બાગોજી, આ બધું લઈને આવો તમે? આ મેલ આ મેલ આવો.
અલે યાર અલે આ રહ્યું મારે બધું આપણું જ સારી.
એ તો પેલા ભોય પડે ને બધો હાથ સોલાઈ ગયો જોજે.
એટલે હળગાવો આવી.
એ પેટી લો લે આ નહીં લાયા
પેટી લાયા છો કે નહીં લાયા?
અલે આ ડુહે પીટી લાવતું.
ઓમ બીડીઓ પીતા હોય.
ઉવ્વ હા જમે બીજે મૂકતા હોય તો બેહવા દે.
બે
અને એક તો હળગતું જ નહીં, શું
એટલે
આ તો ભાઈ ગયડા માણસ,
કરવાનું?
હળગો હળગો ઓલા લે પેટી લાવ,
ગયડા ગયડા માણસ થઈ એટલે યાર તમે તો યાર
તારી પાઘડી હળગા દે જારે ક.
અલે એક તો હળગતું જ નહીં.
તું બંધ થા નકમ
આ વળી રાતનું બહુ બહુ ભૂતો દિયાલું પાવ.
ફગાઈ જાય ને તો મત તારી
લે ધૂણો આયો.
હાજી હાજી.
અલે તારી બાબુજી, તમારે એક વાત ખબર છે?
હા હું વાત?
બુ આપણે ખબર કે બીએમડબલ્યુ લઈ બેઠા હતા આપણે બે.
અરે ઓલે હાચી તો વાત.
આપણે ત્રણ
અરે અરે બે અરે બે બુલેટ લઈને આયા હતા ખબર?
અલે ઓલે એ તો બુલેટ તો મુએ લઈને આયો તો.
આ એમને ફેંકી
મા મા તો હે ને હું કાલ પાંચ સ્કોર્પિયો છોડાવવાનો.
અલે મારે યાર દસ લેવી પડશે, ભલો જરૂર આવી છે.
પછી જ્યાં પકડાવજે, આ ખાટલું પકડાવજે બેસશે.
અરે ભત્રીજા રહ્યો ને વિવાહ કરવા જાય એટલે દસ લેવી પડશે.
મને આના પેલું
એ તો ચિંતા ના કરો યાર.
આ
હા હું તો કહું ખબર.
હા
યા
ગાડી બેજો.
લે ઘરવાળી થઈ ગયું.
આ ફોન પાડી ગયો
એ હું તો કહું ખબર. હા ભત્રીજા લગ્ન છે ને એટલે ગોળીમાં લાંબી મારા લાંબી.
એટલે આપણે પેલી મોટી હોટ લઈ લીલા બારી
ઓ અને પેલી સ્કોર્પિયો લાંબી સ્કોર્પિયો.
આપણે ક્યારે ક્યારે
અફવા ફેંકી.
અફા બફા નહીં, હાચી વાત, સ્કોર્પિયો લાવવાની
હવે હાથ ચૂકલું
તો
અમે.
લાવજો ખબર?
જોનમાં ચીવી આનંદ ભાઈ, આનંદ ભાઈ ની લે.
અલે અરવિંદભાઈ તો બાઈક આવે.
તારી
આનંદ ભાઈ બાઈક નહીં કેતો.
એ ભાઈ બાબુજી,
હમ
હા, બીએમડબલ્યુ.
આપડે બસો એકતાલીસ સ્કોર્પિયો લાવવાની અને સ્કોર્પિયો એટલે ફોર્ચ્યુનર બાજી બીજી.
હમ હમ
એ તો હું આવું.
ચાલ આવો પેલો ફોન કરીને ફોન આવ્યો. લાવો.
એક વાત કહું છોકરો, એ દાદી પેલા જેના હતા ને એ વાત કહેવાય ને તમે આવી જાઓ, સાચું કહું.
બોલો. હા એવી ક્યાં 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 એ તો અમે એ તો આબરૂ વાળા જ છીએ.
ને એમાં જેવું ખબર, એમાં જેવું ખબર, મૂનમાં કાકો બે ખાવા બેઠા હતા. એ ડાયાજી પેલા નાકમાં કેટલા નંબર હતા તે કેવું
વાઘુજી બંધ થઈ જા. આ તમે મારા ઘેર એક દાડો આવ્યા હતા ને એટલે તમારા માથામાં તો જુઓ જુઓ તો મતો.
હા
એ તો એ તો હું આ ખબર, એ તો પેલાનું પોવાણી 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 એવું હતું.
અલે અલે વાને તો હે ને એ
હવે તો પેલું તેલ આવી ગયું ને અર્તન બર્તન નવરતન એટલે બધું.
વાને તો અલે આ તો બધા નહીં.
અરે એવી આવી ગયું લે તાન.
અલે એવું નહીં યાર. અરે અમે જતા ને તારે વાંધો તો કે કિલોનું જી કિલોનું જી નાકમાં જી લબડતું વાને તો લે. અને માનું જી કેવું ચોખ્ખું જેવા ચોખ્ખું બજારમાં વેચો છે ત્યારે પાકા પર તમે.
અલે વાહ વાહ જોરદાર તમે ઉદાર.
હવે જો આ તાને ખેંચી છી
વાહ વાહ.
એને હું કહું, આ ભત્રીજા તને ખબર નહીં, તું પેલા જાણો હતો ને એટલે તાર કાકા તને ચડ્ડીઓ દેતા, સાચું કહું.
એ કાકા કેમ
અરે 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 આ વળી જણા તો તારી કી મમ્મી લાઈ હું આઈ કહી દે હું રોટલા કર્યું. અરે અરે હાલો પેસા ખબર.
લે આમાં ખબર જ.
અરે અરે આવું કરતા યાર.
તમે ને પેલા જેના હતા ને એટલે બંગડી બંગડી બધું પહેરતું.
અલે અમે બંગડે આવ્યા હતા તમારે પેલા મોઢામાં તો તો લાલ બાજુ લબડ્યું હોય માની શકાય.
ભાઈ મારું આ લબડ્યું.
તમારે હવે લાને માં લબડી જોઈએ.
એક વાત કહું, એ નહીં વાપરો, એક વાત કહું. અરે એકદમ જાણા હતા ને એટલે અમે તો ખેતરમાં જતા એટલે અરે એક કાકા કી કાકા કાકામાં પેલા પાડામાં બેહવું, તારા ગોળી સમજી લે કે પાડામાં બેહવું, એમાં એમાં પાડામાં બેહી પેલા પાડો છોડી મેલે તે પાડો છે દાડો છે.
અલા ચોય નહીં, ચોય નહીં, ચોય નહીં હોય એવું કોઈ નતું,
સાચી વાત તો એ તો તમારે
એ
એવું કોઈ નતું,
ના ખબર.
વાઘુબા વાઘુબા ડ્રાઈવર ચંપલ બાળી દેવું.
એવું કોઈ નતું.
ના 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 બળાય, રવા દે.
વાળી નાખો લે.
એટલે આ તો
આપણે તાપડી જાય તાપણી.
આપડે બસો એકાવન સ્કોર્પિયો બુકિંગ કરાવી.
એ તો કરાવી દેવો ખાલી.
એટલે લેવાની યાર, હમણાં કેશ ભરી દે એવું પૈસા માંગતો રહ્યો.
જોજો પેલો ભાજ્યા એટલે જોજો.
એટલે આ પાંચ જાય છે તો.
એ તો અમારે એક જ જાય.
માર કાકાનો ભાઈ બનશે દૂધ લેવા જાય.
આવો.
એટલે આમ તો બળી ગયું યાર, તનખો અડે છે કોને ઉડારે.
યા
ઉઠાડી દો.
એટલે અરે જો હળગ્યું હતું.
ચપ્પલ જોઈએ. અરે ચપ્પલ ના કોહિનૂર નો
ઓહો
મુઆ
પેલો કાળો કોહિનૂર ના એને ચપ્પલ પહેરેલો ભાઈ.
ઓહો, કાળો કાળો તાર મુઢે કાળો ચપ્પલે કાળો.
વાઘુબા આ
તું તાર શું દોડે?
અલે કાળો કાળો લે, આ કાળો થઈ ગયો.
આ વાઘુબા આ લાકડો આને ખબર ચંદન નો.
નહીં જીગા. ઓહો મેક લઈ લે, આમાં નાક બાક ખુલી જાય.
ના આપણે થોડી મેં કાઢ.
અલે અંદર જીભ ભરે છે, બધું નીકળી જાય.
અરે લે જી ભરે ગયું, નીકળી જાય. સાચું કહું,
ચંદન તો ખાલી આપણે હળગાઈએ જ છીએ.
સાચી વાત.
પેલા પુષ્પા પિક્ચરમાં બધા વેચતા હોય ના મેદેવ નાખતા હોય.
વાઘુબા આપણે એક ધમાકો કરો મોટો બધો.
હલો
મા કાકા બાઈ કોમન આવી ગયો ધમાકો.
હા હારી વાત કરી.
અરે આ તારી ભત્રીજા આવું ને આવું વિચારે તો તારા બાપ તો ઊંચું આવશે.
બરોબર બરોબર. એ વાહ ભાઈ
ધમાકો કરીએ ધમાકો.
આવ્યું છે ધમાકો.
કાળો ગોળો લાવે ને કાળો ગોળો એટલે ધમાકો કરીએ.
આ જો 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 આઈ આ જો બીએમડબલ્યુ ખરીદવાના વિવાદમાં લોકપાલક ઓફિસને ફસાઈ ગયો.
હા,
નહીં ખરીદી એ આમાં બીએમડબલ્યુ નહીં ખરીદી.
અરે આવી હું લેવી? આ તો લે છપરી ચલાવીએ આપણે, એવું ચલાવીએ? આવું ના ચલાવાય.
કાળો ઘોડો ચલાવાય. સ્કોર્પિયો બૂમ બૂમ બૂમ.
કાળો ગોળ એટલી કાળી ભેંસ પડી ચલાય હેડ.
વાહ ભાઈ વાહ.
કોઈ મેળે વેડે બૂમ. બે વર્ષ કેટલું જોવી
એટલે મને તો સીધો કોકને તનખો ઉડાડે.
ચલખું એટલે આ ભાઈ તો નેતો નેતો જઈ જાય.
તડકો અમે ઉડાડે. એ તમારે જેવો હેડે નાતું ચાલતી રહ્યો
અલે આ તો અલે સમાચાર કહેવાય આ તો.
મળા
આ જો બોલિંગ કરે બોલર.
વ એ હું એને આમાં ઘડીક બોલ્ડ મારું પાહો.
એ તો મુ હતો.
હું ગપ્પો મારે અરે પેલા પેલા તો પેલા
અલ્યા ખાલી અલે હમણાં આપણે ખબર તમારે હું મેચ રમ્યા હતા અમે, તમે ચીવી હરાઈ હતી અમે.
એ તો આ તો આવી જાવ, આવી ખબર પડે.
તો બીજે આવી જજો, આવી જજો, કાલ આવી જજો, હવાર પડવા દે ખાલી હરાઈ નથી કહેજો, આવી જજો તાણ.
હા તો આવી જઈએ તાર. હા તો કાલ સવારે આવી જઈએ તને ખબર પડી જાય. હા તાન
તમે મેચ અમે હરાઈ હતી ખબર હે ને?
એ તો જોઈએ કોણ કોણ હરાવે.
હા, આ તમારી ટીમનું મોલ હતું.
એ તો
એ તો અમારી બેટિંગ થોડી કાચી પડી
હા
અલે
હતી એટલે
હા
તમે પેલો વેસ્ટ ઇન્ડિઝ નો બોલર ચોઈ લાયા હતા?
એ નહીં યા એ તમે એને પેલું હીર્યું કે ભાઈ
તમને યાદ જ કઈ ના, તમારે વેસ્ટ ઇન્ડિઝ નો બોલર બોલર એક ના ચાલે. અને આફ્રિકન ભૂલ્યું ચોઈ લાયા હતા?
ઓવા આને બોલિંગ પા કઈ ગામ નાખતા હતા, નથી હતા.
અન્ય કરતા હતા.
અમે અન્ય નતા કરતા, આફ્રિકન ભૂલ્યું અન્યાય કરતું હતું.
સાચી વાત અન્યાય મેં ધોકો અન્યાય કરતા હતા.
ના ના,
પેલાના જણામાં ખબર હે હું કાળો ઘોડો લઈને
દડા ફૂ દડા ને ગાય ગામ નાખતા હતા તમે.
આ અમે આ આ તમારી ટીમ નો હતું.
રખડતો હતો.
કોણ આવ્યો?
જલ્દી ફોન આવ્યો, ઉપાડો ઉપાડો.
એટલે અરે આ તો ઇનકમિંગ હતું. લે લે
એ મેલો લઈ લે.
લે લાવજે, લે હું પકડું લે.
ઓ ભ
લે આપવાનો ફોન.
અમે જો નવો ફોન લાયા.
ઓલે
કોનું કહેવાય? ઓપ્પો.
ઓપ્પો એ છપ્પન.
ઉપર ટટ્ટુ.
ટટ્ટુ ને પટ્ટુ, પટ્ટુ કહેવાનો પટ્ટુ.
અમને અમે તમે ફોન ભૂલી ગયા. લ્યો ફોન.
એટલે ઓલે આ તો
અલે મુએ નવો નવો લાવ્યો તો.
અલે તમારા અલે અરે જૂનો
અલ્યા
અલે આગોરા આગોરા.
ફોન લઈને આયા.
ડબલો કાઢ્યો ડબલો.
કવર કાઢી કે અમે
અરે કે અમે નવો ફોન લઈને આયા.
કવર કાઢી કે અમે નવો ફોન લાયા.
અલે આ ભાઈ, અમે તમને કવર ગાડી
અલે
ઉભા રહો, ઉભા રહો. અમાર વાઘુબાનો જો.
બતાવી દઈએ આ કવર. બહો
ઉહ, આ તો એઆઈ વાળો.
લે
ઓ હવે વાઘુબા ચડી ફૂદો મેલી.
જુઓ ખાલી આ આ જો આયા,
આ મારું બેટું
આ ફુદીએ મેલી જોઈએ આપણે.
આ જો આયા, આ જો આયા, હા જો ખાલી આ.
આપણે ત્રણ ફોન જોઈએ. કોનો ફોન નવો લાગે?
હે, આ બે ફોન હરખાઈ જુઓ જુઓ.
ઓ લે આ જો
આને આ ઓમો તો
ઓ એક જેવા હી. ઉભા રહેજો.
ઓ, આ તો મોટા ફાફા ફાફા કોની વાનો તો
એ કોણ ફાફડા ફાફડા ચેટલા બધા આયા હી.
આને આ વાનો તો રેતથી જ ભરાઈ ગયું. મોય શીખર સાફ નહીં કરતો.
અલે આ જો ખાલી એમાં ફોન હન ખાલી વન વે બંકુ
સાફ કરવા દે.
લ્યો
હમણાં જો
ભાઈ કેમેરો ફોટો પાડો, ફોટો પાડો.
વાઘુબા.
લે ફોટો પાવ,
આ આ ફોટો પાડો.
બીજો ફોટો. અરે હવે આમાં બીજો, આમાં બીજો.
હા, એટલે આયા ટીમ બેઠા એટલે મને તો આવું આવે.
આ હું આકડા જેવું લાગે. અરે આઈ ગયું.
હા, તો બરોબર ઓમ કરી ઓમ કરી
હા પેલા પેલા ઊંધો ફોટો પાતા કહું, ઊંધો ઊંધો પેલા ઊંધો ફોન રાખી.
હા, બરોબર ઓમ કરી જીમ ઓમ કરી ઓમ ઓમ હા હા ઓમ
હા હા હમ
આ તમારી ગોડે મરી જાય એમ તો.
પેલા લે તમે તો આબરૂ કાઢી.
ઓમ કરી ઓમ ઓમ કરી ઓમ કરી ઓમ પાડવાનો,
હા અહીં પાડો પાડો ઓ પાલો. અલ્યા એ ઓના દોત દેખો.
ઓમ કરી ઓમ પાડવાનો. એ એ જો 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 લાગે, આ જો જો લાગે,
અલ્યા આ દોતી આવે લે દોતી.
એ જો લાગે તે બીજા તમારી આબરૂ કાઢી છે.
અલ્યા તારી લા કવર ભરાઈ દો.
બધાનો ફોટો પાડી, બધાનો ફોટો પાડી.
ઉભા
દેખાતો તો નહીં રે કે બધા કાળિયા કાળિયા બંટી.
અમે નહીં દેખાતા.
સાચી વાત. દેખો,
અમે જ્યાં વાગું હમણાં જાવ યાર.
ડાયલા બાયલા નહીં લેવું લે.
અરે આ ફોટોમાં ફોટોમાં આપણે નહીં કાઢવાનો.
લાવ ઓ આપણે શું કરવાનું ખબર ને?
આપણે વાતો ચાલુ કરો કે અમે તો કંટાળો આવે.
કાલ કે ગાડી બુકિંગ કરાય ને એ તો બે લેવા જઈએ ખાલી.
મેં પેલી એકાવન ગાડી લાવવાની. એકાવન ચી પાય ખબર? બીએમડબલ્યુ નું બીએમડબલ્યુ નહીં સમાચારમાં આવી ગયું છે.
એ નહીં, હું તો કહું ખબર અને હગું કરે કી
આ કરાઈએ તમે કરા હવે કરાઈએ.
આ જોઈએ જોઈએ.
એટલે કાળી કૂતરી ના પહેરાવો,
કાળી કૂતરી ને પેલી ધોળી કૂતરી અમારા ગામમાં રખડે, અહીંયા આગળ લગન ચાલશે ને
ચાલે હું
કાળી કૂતરી ના પહેરાવો.
સારું.
તમે પહેરાવો તેમાં પેલી કેવી ગાળો દેતી હોય.
એક તો હવાર હવારમાં પાવડો લાવીને પેલે શું કરવા જતો હું? ઓહ, અરે ભૂલી જવાય, પા- પાળીઓ કરવા જતો ને તો ફૂલ પડ્યો બધા.
અરે અરે બરી જો.
અમે આખા ચારો કરી ના, ચારો શું કહેવાય?
પાડ્યો લે.
પાણી જોડે ને આખા એકમ.
તમારે બોલતા જ ધ્યાન મારે તો યાર.
અલે અરે ભણેલા નહીં.
આ, આમ કરજો. ખાટલો પાડો, ખાટલો પાડજો.
ડાયબા ઉભા થો.
આમ કરો,
ડાયબા તો વચ્ચે તાપુ વચ્ચે મેલ દે હોક ડાયબા બચા ભમ ને ભમ.
ડાબા ઓડી ભમ.
આમ કરો, આડો કર, આડો કર, આડો કર, જલ્દી જલ્દી આડો કરો.
ડાબા ઉડા દેવાય. ડાબા ઓય ડાબા એટલે વચ્ચે બેસી ગયો.
ના બે
મારી જગ્યા કરો.
હા, પછી તમે ઉડા ભમ ઉડી જાઓ.
એ ફળા
અરે, આપણે હાલમાં જવા મળે યાર.
આલે તમારું બોડું મોય પડી જશે.
થોડો હાજર કરજો, થોડો હાજર કરો. એક તો તાપ.
એટલે ડોહા મરી જાય મરી.
બસ આટલું કરો.
આ ભોડું આમાં આનું આવાનું ભોડું મોય પડી.
બરાબર.
ભગવાન હું બૂટ કાઢી દઉં.
હા હા.
હા, હવે આમ રાખો.
વાઘુબા, મને તો તાપ લાગે તો હા.
ઉભા થા, ઉભા થા. ઉભા થા, ઉભા થા.
લો.
હા, હા, એ બે આમ કરો.
એટલે હાડો હોમ ક્લીમ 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 ક્લીમ. વાહ.
અરે, આ તો હાવ લે, રોલું હોય લે.
હા, ધુઓ આવે છે, ધુઓ આવે છે.
આવું ના કરાય.
અલે આ ધૂળો જ જ્યાં ખબર જે હાહુ વાલી હોય ને એ હબુ જાય એટલે તમારે હબુ હશે જો.
હા. હા. બરાબર, આ બાજુ.
જો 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 એ હવે એ મારા હાહુ વાલી એ એ એ એ ઓહો.
મારે તો હાહુ વાલી જુઓ, મારે તો મારા હક્કો આવતો હતો, જુઓ. જો તમારે એવું જુઓ.
એ તો એ તો હમણાં હાથે ગઈ દે વાયરા દો તમારો હાથે ગઈ આવ્યો તો ખબર.
તે હું કહું ખબર?
હા.
લે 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 ફોન.
બેહન તો આજકાલ રહેતું રહે.
હા.
અલે ફોન આવ્યો તો કે હું તો જઉં તો મેં ઈંડો હો રાખવા.
અભી આવીએ બે કરીએ.
હા, લેવડો તાન.
હેડો.
લેવડો તાન, હેડ.
શું કરતો?
હા, આજે અમે ખાટલા તમે લઈ આવજો ફોટો બેહાન.